લોકસભા ભારતીય જનતા પાર્ટી હારી છે એવા સમાચાર વિશ્વાસ હતો કે દસ વર્ષમાં જુનાગઢ

મારા વિરોધીઓનું પણ લેતો નથી કારણ કે મારી પ્રજાને મારે મારી વાત કરવાનો મારો સ્વભાવ છે બીજાની વાત હું ક્યારેય કરતો નથી અને એ માટે થઈને ભગાભાઈ અને આદિ સમાજના આગેવાનોને અભિનંદન આપવાના

આ અમારા સમયમાં આંગણે સૌએ મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેણે 45 ડિગ્રી તાપમાં લોકોની વચ્ચે જઈ પોતાના સમાજની સામે પણ જઈ અને જેણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાનો ફરી એક আগত <imitation> গুৰুত্ব